અરે આવી ગગડ જંગલો જંગલ સિટી સિટી, અરે ચિત્રાવડ પર ફરી વળ્યો. અરે મને ક્યાંય કોઈ હક લેવા દે નહીં, કોઈ શક્તિ શીખ દે નહીં. જ્યાં જાવ ત્યાં સીપિયા વાળી, છપલા વાળી. અમારા છેલ્લાને તો જો બિચારાને કેવા હાલ કરી નાખ્યા. આ ફર્નિચર રહી રહી ગયું, ફરી જાય તો છેલ્લા.
બોલો ગુરુ.
આ ભગવાન ભોળિયાનાથનું મંદિર છે.
હા છે.
છે દેખાય છે ને?
હા.
મને નથી દેખાતું. તો ભગવાન ભોળિયાનાથનું મંદિર છે, અહીંયા આપણે પૂજા કરવી છે.
હા, કરી નાખી પૂજા.
કરી નાખી તો એમ થોડી કરી નાખવાની હોય. પેલા સ્નાન કરવાનું હોય. તો એક તને ધૂનકી બુનકી કઈ આવડે કે ના?
મને નથી આવડતું ગુરુ.
એમ આપણે અહીંયા ક્યાં આવ્યા તને ખબર છે?
ક્યાં આવ્યા?
સુલામાં ક્યાં આવ્યા? આ ચિત્રાવડ ગામ છે. સરપંચી કેટલું મોટું આયોજન કર્યું છે. હાલ હવે હું એક ધૂનકી જવા દઉં. કે વાણી રે માલો લીલો લીલો ગાંજો, એ વાણી રે માલો, વાણી રે માલો, એ વાણી રે માલો લીલો લીલો ગાંજો, એ ગાંજે ગયા રે પેલા પૂર વારી જાઓ. વાણી રે માલો લીલો લીલો ગાંજો, લીલો લીલો ગાંજો. હે ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી. હે ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા તારી રામા. ભાઈ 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 ભાઈ, તબલું કેમ હું મરું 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 વાગે? ભાઈ ભાઈ, એ તીરું કરે ટાઢું લાગે, હુકાય કદી કરલે હો.
લે લાકડી વગરના લોટ ગયા નગી ગુજરા કરડે ભાઈ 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 ભલા મારે રામા ભલા મારે રામા. ચલો ચલો, આમાં જોરીમાં કંઈક હોય તો ખાઈ ચાલે, ભૂખો હોય જો.
આ ગુરુ, આમાં કંઈક છે.
શું છે?
આ તમે ક્યાંથી આવ્યા, લઈ આવ્યું આ પોટલું?
એ કાંઈ ભલી.
આ ક્યાંથી નીકળો નાગ બાપુ?
આ તો આપણા આશ્રમમાંથી હતો. આ પાછો નાખો ઘરે જા. બરાબર, હજી કઈક જો હોય તો જોઈ દઉં. બરોબર. અરે આ તો ઈથી મોટો. તું એ ઘરે જા જા. તો આમાં તો કઈ છે નહીં ને. આપણે અહીંયા બેસી ભગવાનની પૂજા કરી. તું મારી સાઈડમાં ખૂણામાં કરીને બેઠો રહી ગયા. કોઈ ભગત આવે તો મને જગાડી દે, બરોબર? અહીં બેઠો રે ભાઈ, અહીં બેસી જા. આહ. તો સબપ્લાન સિંહ વાળી થાય તો ભાઈ ગયો, આમ ભાઈ ગયા આમ.